નર્મદામાં આદિવાસી યુવાનોના મોત મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ અને આપની રાજનીતિને મૃતકના પરિવારનો જાકારો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પહેલા મૃતકના પરિવારે વિડીયો જાહેર કર્યો. આવો કોઈ કાર્યક્રમ અમે રાખ્યો જ નથી. અમે કોઈ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જવાના નથી. શ્રદ્ધાંજલિ આપવી હોય તો અમારા દરવાજા ચોવીસ કલાક ખુલ્લા છે. કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો અમારી જવાબદારી નહીં. અનંત પટેલ અને ચૈતર વસાવાએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો છે. આવતીકાલે કેવડિયામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમની જાહેરાત કરી હતી.
આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી.
કે અમારે સવા મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી. ને અમે અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા ચોવીસ કલાક ખુલ્લા રહેશે.
સંવાદદાતા આશિષ આપણી સાથે જોડાયેલા છે. આશિષ, પરિવારની શું પ્રતિક્રિયા શ્રદ્ધાંજલિ કાર્યક્રમને લઈ?
બિલકુલ, ખાસ વાત કરીએ તો જે ત્રણ ચાર દિવસ પહેલેથી જે બે જે આદિવાસી મ્યુઝિયમની બાબતે માર મારવાની બાબતે બે યુવાનોના જે મોત થયા હતા, એ મોતને લઈને હાલ રાજકારણ ગરમાયું છે, કારણ કે આપ અને જે કોંગ્રેસ વાળા ભેગા થઈ અને શ્રદ્ધાંજલિનો જે પ્રોગ્રામ છે જે આવતીકાલે આપવા જઈ રહ્યા છે, ત્યારે જે મૃતકોના જે પરિવાર છે, પરિવારોને સરકારી સહાય પણ મળી ચૂકી છે અને કોન્ટ્રાક્ટર તરફથી સહાય પણ મળી ચૂકી છે. એટલે પરિવારજના કહેવા માંગે છે કે ખાસ કરીને જે અમને સહાય મળી ચૂકી છે, ત્યારે જે આવતીકાલે જે પ્રોગ્રામ શ્રદ્ધાંજલિનો આપ અને કોંગ્રેસ જે ભેગા આપવા જઈ રહ્યા છે જેનો વિરોધ કરી રહ્યા છે, અને પરિવારજનો જ એવું કહે છે કે અમે આ વિરોધમાં નથી, કારણ કે જો કોઈ ઘટના ઘટે તો એને જવાબદાર કોણ? પરિવારજનો. અને આ વિડીયો વાયરલ કરી અને જાણકારી આપી છે અને જેને લઈને હાલ રાજકારણ ગરમાયું છે. જી.
જી, માહિતી બદલ આભાર આપનો.